દાહોદમાં છ વર્ષની દીકરી સાથે વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા એક આચાર્ય જતનને કૃત્ય કર્યું અને તેની નિર્મમ હત્યા કરી નાખી આ ઘટનાને લઈને આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરશ્રીઓની સાથે સંગઠનના સાથીઓ આ દીકરીની આત્માને ન્યાય મળે અને અપરાધીને કડક સજા થાય એ માટેની માંગ સાથે પદયાત્રા રૂપે આઈપી મિશન મુગલી મુગલીસરા સ્કૂલ મનપા કચેરી ખાતે ગયા હતા માસુમ બાળકીના આત્માને શાંતિ મળે માટે આ પદયાત્રા યોજવામાં આવી હતી આ પદયાત્રામાં શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ નવાડિયા સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીભાઈ વાઘાણી વિપક્ષ નેતા પાલ સાકરિયા ઉપનેતા મહેશભાઈ અણધણ વિપક્ષ દંડક રચનાબેન હિરપરા કોર્પોરેટરો શોભનાબેન કેવડિયા દીપ્તીબેન સાકરિયા મનીષાબેન કુકડિયા કુંદનબેન કોઠિયા સેચલબેન માલવિયા સોનલબેન સુહાગીયા ડોક્ટર કિશોરભાઈ રૂપારેલિયા તેમજ મહિલા મોરચા પ્રમુખ નીતાબેન પટેલ શોભનાબેન વાઘાણી ગીતાબેન લિંબાસિયા

અમે અહીંયા પાલિકાની આવતી વખતે અમે પદયાત્રાનું આયોજન કર્યું હતું કે જેમાં દાહોદની અંદર જે ઘટના બની છે આપણને ખબર છે કે નાની એવી માસૂમ દીકરી જે 6 વર્ષની છે એમની સાથે રેપ થાય છે એમની હત્યા થઈ જાય છે તો આ બાબતે એમને શ્રદ્ધાંજલિ મળે અને પરિવારોને ન્યાય મળે અને જે હત્યારા છે જે બળાત્કારી છે એમને फांसीની સજા મળે એની માંગ સાથે અમે પદયાત્રા કા કાઢી હતી સાથે સાથે અમે એ પણ માંગ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી આમ તો વાત કરે છે સંવેદનશીલ સરકારની વાત કરે છે પરંતુ જયારે ગુજરાતની દીકરીઓ સાથે આવી ઘટનાઓ બનતી હોય ગુજરાતની દીકરીઓ સાથે રોજ રોજ આપણે જોતા હોય કે રેપ થતા હોય અત્યાચાર થતો હોય એમની હત્યાઓ થતી હોય તો આ ભારતીય જનતા પાર્ટીના શાસકોની સંવેદના ક્યાં જાય છે એમની લાગણીઓ ક્યાં જાય છે અને બીજી બાજુ જો બીજા રાજ્યની અંદર આવી કોઈ પણ ઘટના બને છે તો તરત જ અહીંયા બેનર સાથે પ્લે સાથે મહિલા મોરચો પણ નીકળી જાય છે ભાજપનો કે ભાઈ ન્યાય આપો ન્યાય આપો દીકરીને ન્યાય તો શું જનતા ખાસ તો ગુજરાતની મહિલાઓની સુરક્ષા બાબતે કોઈ ચિંતા નથી કોઈ રસ પણ નથી જો રસ હોત ચિંતા હોત તો મુખ્યમંત્રી જેમ બીજા રાજ્યોની અંદર ઘટના બને ત્યારે બોલતા હોય એવી રીતના આ ઘટના ઉપર પણ બોલ્યા હોત અને કીધું હોત

અમદાવાદમાં ખુલ્લે કાઢ્યા તો તલવારો લઈને હુમલા કરે છે તલવારો લઈને બધાને ડરાવવાનો પ્રયાસ કરે છે તો આ સમયે ગૃહમંત્રી ક્યાં જાય છે અમે એવી માંગણી કરીએ છીએ કે ગૃહમંત્રીને રાજીનામું આપી દેવું જોઈએ જો મહિલાઓની સુરક્ષા ના થતી હોય તો અને મુખ્યમંત્રી આ બાબતે મૌન તોડવું જોઈએ